કારણ કે કિડની યુરિક એસિડને સાફ નહોતી કરી શકતી. સો આ બધી વસ્તુ એ ક્યાંક ને ક્યાંક આપણે લોંગ ટર્મ જે મેડિસિન આપણે આપણા બોડીમાં આપીએ ને એની સાઈડ ઇફેક્ટના કારણે થતી હોય છે. સો સંગીતાબેન, કેવું લાગે છે કમ્યુનિટીમાં આવીને?
અત્યારે તો બહુ સારી હેલ્થ રહે છે અને બહુ સારી રીતે હું મારું જીવન જીવું છું.
અચ્છા, જ્યારે સુગર હતું ત્યારે આવી એનર્જી રહેતી હતી?
ના, આવી નથી રહેતી, સુઈ રહેતી હતી હું આખો દિવસ છે ને મારા બેડ ઉપર સુતી જ રહેતી હતી. આમ કોઈ કામ કરવાનું મન ના થાય, કોઈ શરીરની અંદર કોઈ એનર્જી નથી રહેતી.
અને આમ ચીડચીડ પણ રહેતું હતું, પછી આમ બધાની પર ગુસ્સો આવતો હતો અને આમ ગમે તે બોલી લઉં, કારણ કે ટેન્શન એવું મગજમાં રહેતું હતું એમ કે મારું ડાયાબિટીસ જશે કે નહીં જાય, હું મરીશ ત્યારે મારી સાથે આવશે, એવું બધું થતું હતું.
રાઈટ. રાઈટ. અને નાની ઉંમરે આવી ગયું હોય ને એટલે આપણને વધારે એની અસર દેખાય આપણા અને શરીરની સાથે આપણા મન ઉપર પણ એની અસર થતી હોય.
હા. પછી મારા છોકરાઓ પણ નાના નાના હતા એટલે એમ થાય કે કોણ સંભાળશે, અમે એવું બધું વિચાર આવે એવો બધા.
અને જ્યારે એવા વિચાર આવે ત્યારે શું થાય?
આમ કઈ મન જ ના થાય, એમ કઈ કામ કરવાનું જ છે અને આમ અલગ અલગ વિચાર આવે એમ કે હું ક્યારે આમ સારું થશે એમ.
રાઈટ. અને ઊંઘ આવતી હતી બરાબર?
ઊંઘ તો એટલી આવે ને કે આમ આખો દિવસ હું સુઈ જ રહું. એવું થતું હતું. આમ કઈ કામ કરવાનું કઈ મન જ ના થાય. અને ડાયાબિટીસ ના કારણે મને નાના નાના ફોડલા અલગ અલગ જગ્યાએ થાય અને આમ મોઢે પાકે એવું થઈ જાય, આમ પાછું મટી પણ જાય એવું થતું હતું મને.
રાઈટ. અને આપણને પરિવારની પણ ચિંતા થાય કે ફેમિલી.
એવી થાય કે આમ છોકરા નાના ના એટલે એમ થાય કે કે મોટા કર હું હસ કે નહીં હોય, એવું બધું વિચાર આવે.
અને આ બધું નાની ઉંમરમાં, 30-35 વર્ષની ઉંમરમાં થતું હતું, રાઈટ?
હા.
તમે સમજી શકો સંગીતાબેનની આંખમાં જે આંસુ છે ને એની પાછળનું જે દર્દ છે, જે દુઃખ છે, જે એમણે જે સહન કર્યું છે, બરાબર? અને ઘણા બધા આવા સંગીતાબેન છે આપણી આજુબાજુમાં. તમને કેવી રીતે ક્લબ મળ્યું?
મને મારા ભત્રીજા લઈને આવે તો ક્લબમાં કે તમે લલિતભાઈ કે ચલો તમને હું લઈ જાઉં એક જગ્યાએ કે તમને સારું થશે એમ. તો હું ગઈ, પછી હું સ્નેહલ સર ત્યાં લઈ ગયા અને પછી મારે બધું પૂછ્યું મને કે કઈ રીતે તમે, તો કે તમે કઈ રીતે કરો છો, તમે આ મેં પીધેલું છે, પણ મેં પીધું તો કઈ રીતે દૂધમાં નાખી દીધું તો મારું શરીર વધતું જતું હતું.
અચ્છા, એટલે પહેલા તમે ઓલરેડી આ બધી પ્રોડક્ટ્સ તો યુઝ કરી હતી, પણ કોચ તમને નતું મળ્યું.
હા. હા, યુઝ કરેલી છે, પણ મને કોઈ ગાઈડન્સ નતું.
ઓકે, એટલે દૂધમાં નાખીને કે પાણીમાં નાખીને કઈ ફરક નથી પડતો. કેટલા લોકો ઓલરેડી શેકમેટ કે દૂધમાં પીવો છો? બધા પીવે છે, રાઈટ? પણ નોર્મલી કેવું છે કે આપણને ગાઈડન્સ પ્રોપર મળવું જોઈએ. સો એ મળ્યું તો અત્યારે વિચાર કરો એમની આખી, કેટલા લોકોને લાગે છે કે સંગીતાબેનનું જીવન બદલાઈ ગયું છે, રાઈટ?
ગાઈડન્સ નતું.
સો આપણે બધા પણ આપણે એક સાથે બધા બોલી શકીએ. હું અહીંથી બધાને અનમ્યુટની રિક્વેસ્ટ મોકલું છું કે મારું જીવન બદલાઈ રહ્યું છે, બરાબર? બધા આવું બોલવાનું છે. ચલો, 1 2 3 સ્ટાર્ટ.
મારું જીવન
જીવન બદલાઈ રહ્યું
મારું જીવન બદલાઈ
જીવન બદલાઈ રહ્યું
છે.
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 મારું જીવન બદલાઈ રહ્યું છે.
જીવન બદલાઈ રહ્યું છે.
Okay, great, fantastic. So જુઓ, વિચારો, કારણ કે આ જે ફિલિંગ છે ને લાઈફને ચેન્જ કરવાની, એ અહીંયાથી મળે. યસ સંગીતાબેન.
આજે મેં મારી હાલત જોઈને મને પણ એવું થાય કે મારા છોકરાને મેં અત્યારે રશિયા મોકલ્યો છે ડોક્ટરનું MBBS કરવા માટે, કે કોઈનું જીવન આવું મારી જેવું ના થાય એટલા માટે.
ઓકે, રાઈટ. પણ ડેફિનેટલી, એટલે આ એમના વિચાર કરો, એમના છોકરાને રશિયા MBBS કરવા માટે એમણે મોકલ્યો, એની પાછળ પણ પોતે જવાબદાર હતા કે ક્યાંક ને ક્યાંક મારા જીવનમાં જે કંઈ પણ મને મળ્યું છે ને, બરાબર, જે તકલીફો મેં જોઈ છે એવી તકલીફો બીજા કોઈના જીવનમાં ન આવે, અને એ કારણથી એમણે એ વસ્તુ વિચાર કરી કે હું ચલો મારા છોકરાને એવી રીતે ભણાવું કે જેના કારણે બીજાને મદદ કરી શકે. સો આ પણ એક સારો વિચાર છે. Great, fantastic. So congratulations.
Thank you, thank you કે આ કમિટીને, મારા કોચને અને કમ્યુનિટીને બધાને thank you, thank you.
Yes,
અને બધા આમાં જોડાવ અને સારું હેલ્થ પણ થશે આની અંદર.
definitely, definitely. કારણ કે અહીંયા this is not just for કે આપણે અહીંયા આવીને ખાલી આપણી વજન ઘટાડવા માટે કે વજન વધારવા માટે કે ડાયાબિટીસ માટે કે એના માટે નહીં, આ તંદુરસ્ત રહેવા માટેની કમ્યુનિટી છે, હેલ્થ માટેની કમ્યુનિટી છે, રાઈટ? સો એક વખત આપણે સંગીતાબેન માટે જોરદાર ક્લેપ કરીએ. અમેઝિંગ, ફેન્ટાસ્ટિક રિઝલ્ટ. કેટલી દવા લેતા હતા સંગીતાબેન દિવસની? કેટલી ગોળીઓ?
દિવસની હું 6 થી 8 લેતી હતી. હાથની દુખાવાની, માથાની, પછી કમરની બધી દવા, ડાયાબિટીસની 3 ટાઈમ લેતી હતી.
6 થી 8 ગોળીઓ.
3 ટાઈમ ક્યારેક ક્યારેક 4 ટાઈમ પણ લેતી હતી. અને મારી એજન્સી અમારા ઘરે હતી એટલે બધી દવા અમારા આ ફ્રી હતી, એટલે એમાં તો કઈ કહેવાય નહીં. એટલે ગમે તે દવા આવે એટલે પી લઈએ.
રાઈટ.
અમે એમ ખબર નથી પડતી કે આનેથી મને આડઅસર થશે કે એવું.
રાઈટ. સો હવે સમજ પડી. ઘણી વખત કેવું હોય કે અમારે મારા ફાધર એલએનટીમાં હતા ને, એટલે મેડિકલનો બધો ખર્ચો એલએનટી આપે, કંપની આપે ટૂંકમાં એમ. એટલે લાઈક એ વખતે પણ કેવું, અમારી જ્યારે અમે આ કમ્યુનિટીમાં નહોતા ને, અમારી મેન્ટાલિટી એવી હતી કે આપણે ક્યાં પૈસા ખર્ચવાના છે, પણ એ પૈસા ખર્ચ્યા વગર પણ આપણે આપણા શરીરની અંદર જે તકલીફો નાખીએ છીએ ને દવા લેવાના કારણે, એ ખરેખર આપણા બોડીને નુકસાન કરે છે, બરાબર? એક નાની એવી ગોળી એ પણ તમારા શરીરમાં જાય છે તો એ ખાલી જ્યાં અસર કરવાની છે ત્યાં ખાલી અસર નથી કરતી, પણ એ સિવાયના જે બધા આપણા શરીરના અવયવો છે, જેમ કે માથાના દુખાવાની આપણે દવા લીધી તો અહીંયા એની અસર થશે. કેમ? કારણ કે અહીંયા દુખાવો હતો. અલ્ટિમેટલી શું છે? પેઇન કિલર છે. અહીંયા પેઇન કિલ કરી નાખશે, પણ જે જગ્યાએ શરીર, પણ એ ખાલી અહીંયા તો નહીં જાય, એ તમારા લોહી દ્વારા શરીરના બધા અવયવો, બધા કોષો સુધી જશે, બધા સેલ સુધી જશે. તો એની આડઅસર શરીરમાં જે એની અસર થશે ને એના કરતા વધારે આડઅસર થશે. પણ એ આપણને એ સમયે ના ખબર પડે, કારણ કે નાનું એવું જે પરિણામ હોય ને એ આપણને દેખાય નહીં. So very good, thank you Sangitaben, દિલથી તમે તમારો એક્સપિરિયન્સ શેર કર્યો. અને કેટલા લોકોને મજા આવી આજે સંગીતાબેન જે એક્સરસાઇઝ કરાવી એમાં? કેટલા લોકોને શિયાળામાં પરસેવો વળી ગયો? Great, great, fantastic. સો વિચાર કરો, આજથી 15 વર્ષ પહેલા સંગીતાબેન જે હતા એ આવી રીતે એક્સરસાઇઝ કરી શકતા હતા?
હું ઉઠી જ નથી શકતી, બેડ પરથી ઉઠતી જ નથી. આમ એટલી આળસ થતી હતી ને, કેમ કે શિયાળો આવે ને ત્યાં તો હું સુઈ જ રહું, 10 વાગ્યા સુધી સુઈ રહેતી હતી.
10 વાગ્યા સુધી સવારે? અને
અને ખાવા પીવાની આદત પણ બહુ ખરાબ હતી. 10 વાગે જમવાનું, પછી 4 વાગે જમવાનું, એ રીતે હતું.
Right.
બધી આદતો સુધારી, સલાડ ખાવાનું, પછી પાણી પીવાનું, બધું સુધારો કરે, જમવામાં ને એમાં સુધારો કરે એટલે સરસ અને સારી અને એનર્જી ફીલ કરું છું અત્યારે.
Very good, very good.
અત્યારે તમે જોયું છે ને, મારી આમ ફૂલ એનર્જી છે. આખો દિવસ હું ફૂલ એનર્જીમાં જ રહું. ગમે એટલું ચાલું, પછી ગમે એટલું હું કામ કરું તો મને થાક ના લાગે.
Great, great.
અને મારા ડાયજેશનમાં પણ બહુ મસ્ત થયું છે, આમ રિઝલ્ટ સારું આવ્યું છે.
Great. ओके, डाइजेशन में क्या बेटर हुआ आपको?
મારા ડાયજેશનમાં મને ગેસ, એસિડિટી પણ આના કારણે હતું. બહુ ઝાઝી દવા પીવાના કારણે મને એસિડિટી પણ થઈ જતી હતી.
ओके, सो गैस અને એસિડિટી હવે બેટર છે પહેલા કરતા, right?
હા.
Very good, very good, fantastic. So thank you so much. एक बार हम लोग संगीता जी के लिए जबरदस्त क्लैपिंग करेंगे। फैंटास्टिक। सो यहाँ पे ये चीज हमें समझनी है कि शरीर में, हमारी बॉडी में कोई भी जो परेशानी है या कोई भी तकलीफ है ना, वो हमें पहले से बोल के नहीं आएगी।